નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/04/2025, વાર ગુરુવાર, ગોંડલ, જામજોધપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 527 રૂપિયા, ચણા 1000થી 1178, બાજરો 450થી 538, તુવેરની વાત કરીએ તો 1150થી 1519 રૂપિયા, અડદ 1100થી 1334, મગફળી ઝીણી 950થી 1021, મગફળી જાડી 950થી 1082, ધાણા 1300થી 1509, સોયાબીન 750થી 848, તલ 1700થી 2222. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4530 રૂપિયા, એરંડા 1100થી 1200 રૂપિયા, જુવાર 670થી 670, મગ 1300થી 1718, તલકાળા 3000થી 4800 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1411થી ઊંચો ભાવ 1521 રૂપિયા, મગ 1001થી 1591, અડદ 901થી 1191, ઘઉં 450થી 540, ચણા 1000થી 1081, મગફળી ઝીણી 600થી 1121, મગફળી જાડી 600થી 1081, અજમો 2000થી 2750, એરંડા 1170થી 1205, તુવેરની વાત કરીએ તો 1200થી 1431 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 30 રૂપિયાથી 250 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3750થી ઊંચો ભાવ 4641 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 500થી 1200 રૂપિયા, ધાણા 1151થી 1481. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1525 રૂપિયા, તલ સફેદ 1000થી 1700 રૂપિયા, તલ કાળા 3200થી 3200 રૂપિયા, ઘઉં 415થી 530, ઘઉં ટુકડા 425થી 576.
ચણા 1056થી 1094. તુવેરની વાત કરીએ તો 1100થી 1330 રૂપિયા. મગફળી જાડી 800થી 1070. લસણ 1200થી 1200 રૂપિયા. સોયાબીન 600થી 790. ધાણા 850થી 1420. મેથી 550થી 930. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4700 રૂપિયા. વરિયાળી 900થી 2100 રૂપિયા. રાઈ 900થી 1170. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 636 રૂપિયા. ઘઉં ટુકડા 411થી 678. કપાસ 1001થી 1491. મગફળી ઝીણી 761થી 1281. મગફળી જાડી 721થી 1151. કલંજી 1501થી 3621. એરંડા 926થી 1226. તલકાળા 1726થી 2651. તલ 1401થી 2181. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3601થી ઊંચો ભાવ 4881 રૂપિયા. ધાણા 951થી 1751. ધાણી 1051થી 2251. મકાઈ 451થી 551. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 236 રૂપિયા. ચણા 1000થી 1100 રૂપિયા. અડદ 1000થી 1601. મગ 1691થી 1691. તુવેરની વાત કરીએ તો 651થી 1441 રૂપિયા. સોયાબીન 711થી 846. વાલ 851થી 1251. રાઈ 951થી 1251. ચણા સફેદ 1101થી 2161. રાયડો 951થી 1201. લસણ 431થી 1381. વટાણા 826થી 2171. તો આ હતા આપણે ગોંડલ, જામજોધપુર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.